સૌને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રાધે, જય શ્રીમન્નારાયણ. હું આચાર્ય આપ સૌના મંગળની કામના કરું છું. આશા રાખું છું કે આપ સૌ સ્વસ્થ હશો, આનંદમાં હશો. ઠાકુરજી પાસે મારી આ જ પ્રાર્થના છે. સજ્જનો, આજનો વિડિયો, આજનો કાર્યક્રમ બહુ જ ખાસ છે તે તમામ દર્શકો માટે, તે તમામ લોકો માટે જેમની તુલા રાશિ છે. આજનો આ વિડિયો તુલા રાશિવાળાઓ માટે તેથી પણ એટલો ખાસ છે, કારણ કે આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ખૂબ મોટા પરિવર્તનની, જે તુલા રાશિવાળાઓને ફેબ્રુઆરી મહિનાના શરૂઆતના સમયગાળાથી જોવા મળશે. વિશેષ રૂપે ચાર ગ્રહોના રાશિ પરિવર્તન તુલા રાશિવાળાઓના જીવનમાં બહુ મોટું પરિવર્તન લઈને આવશે. કયા પ્રકારના ગ્રહ કયા ભાવમાં વિદ્યમાન રહેશે અને કયા પ્રકારનું પરિવર્તન તે તમારા માટે લઈને આવી રહ્યા છે? તુલા રાશિ. સૌથી પહેલાં આપણે તમારો ચાર્ટ જાણીએ. આગળ ચાર્ટ લગાવવામાં આવ્યો છે, ચાર્ટ તરફ જુઓ. તુલા રાશિ. તો તુલા રાશિ માટે 4 ફેબ્રુઆરીએ બુધદેવ પોતાનું રાશિ પરિવર્તન કરશે. તે તમારી કુંડળીના ભાવ નંબર એટલે કે ભાવ નંબર 4થી નીકળીને, કુંડળીના ચોથા ભાવથી નીકળીને કુંડળીના પાંચમા ભાવમાં પ્રવેશ કરશે. તમારા માટે બહુ જ ભાગ્યોન્નતિના બહુ જ સારા યોગ લઈને આવી રહ્યા છે. બીજું પરિવર્તન છે 6 તારીખે શુક્રનું. 6 ફેબ્રુઆરીએ શુક્ર પોતાનું રાશિ પરિવર્તન કરશે. તે પણ તમારી કુંડળીના ચોથા ઘરથી નીકળીને કુંડળીના પાંચમા ઘરમાં પ્રવેશ કરી રહ્યા છે. ત્રીજું પરિવર્તન સૂર્ય રાજા સૂર્યનું રાશિ પરિવર્તન 13 ફેબ્રુઆરીએ છે. તે પણ કુંડળીના ચોથા ઘરથી નીકળીને પાંચમા ઘરમાં પ્રવેશ કરશે. અને ચોથું પરિવર્તન સેનાપતિ મંગળનું છે. 23 ફેબ્રુઆરીએ સેનાપતિ મંગળ પોતાનું રાશિ પરિવર્તન કરશે. તે પણ તમારી કુંડળીના ચોથા ઘરથી નીકળીને પાંચમા ઘરમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે. આ ચારે ગ્રહ બહુ જ સુંદર રાજયોગનું નિર્માણ કરી રહ્યા છે, જે તુલા રાશિવાળાઓના જીવનમાં બહુ મોટું પરિવર્તન, બહુ મોટું સૌભાગ્ય અને ભાગ્યશાળી સમય લઈને આવી રહ્યું છે. કયા પ્રકારના ફળ અહીં પ્રાપ્ત થઈ રહ્યા છે, આવો જાણીએ. સૌથી પહેલાં બુધ જેમ જ 4 ફેબ્રુઆરીએ ત્યાં ઉપસ્થિત થશે, ગોચર કરશે, તેમજ તમે જોશો કે વાણી દ્વારા તમારા બધા કાર્ય સિદ્ધ થશે. આર્કિટેક્ચર, બીટેક, ટેકનિકલ ફિલ્ડમાં, એન્જિનિયરિંગ લાઇનમાં ખાસ કરીને જે લોકો આમાં કામ કરી રહ્યા છે, વર્ક કરી રહ્યા છે, તેમના માટે ક્યાંક ને ક્યાંક પ્રમોશનના સારા યોગ છે. ક્યાંક ને ક્યાંક તમે જોશો કે સંતાનના ખૂબ જ સુંદર આગળ વધવાના યોગ અહીં બનતા દેખાઈ રહ્યા છે. સાથે સાથે ધનને લઈને જીવનમાં કોઈ અકારણ સમસ્યા આવી રહી હતી તો તમે જોશો કે ધન પ્રાપ્તિના પણ સારા યોગ બની રહ્યા છે. સાથે સાથે ખાસ કરીને બુદ્ધિ ખૂબ પ્રખર બની રહી છે. મોટા મોટા લોકો સાથે, ઊંચા પદ પર રહેલા સારા લોકો સાથે તમારો મેલમિલાપ થઈ શકે છે.
સાથે સાથે શુક્રની મુખ્ય ભૂમિકા જે 6 ફેબ્રુઆરીથી બનશે, તે ખાસ કરીને મેરિડ લાઈફમાં, લવ લાઈફમાં પણ બહુ સારા સંબંધો સ્થાપિત કરશે. વિવાહ માટે પણ શુભ, સારા પ્રસ્તાવો મળશે. સાથે સાથે બુધ અને શુક્ર મળીને કાર્યક્ષેત્રમાં લક્ષ્મી યોગનું નિર્માણ પણ કરશે, જે લક્ષ્મી વૃદ્ધિના સારા યોગ આપે છે અને સાથે સાથે જીવનમાં સુખ સુવિધાઓ લાવે છે. કારણ કે શુક્ર જે છે તે શુક્ર સુખમ સંશિની છે. શુક્ર સુખ પ્રદાન કરે છે અને ખાસ કરીને જ્યારે તે બુધ સાથે બેઠો હોય ત્યારે એવો વ્યક્તિ પોતાની કર્મભૂમિમાં માન સન્માન તો પ્રાપ્ત કરે જ છે, યશ પણ પ્રાપ્ત કરે છે, સાથે સાથે લક્ષ્મીની પણ ખૂબ સારી પ્રાપ્તિ તેને થાય છે. ક્યાંક ને ક્યાંક આ સાથે સાથે સૂર્ય 13 ફેબ્રુઆરીએ જેમ જ ઉપસ્થિત થશે તેમ જ ગવર્મેન્ટ જોબના સારા યોગ ક્યાંક ને ક્યાંક તુલા રાશિવાળાઓ માટે બનશે. ગવર્મેન્ટ જોબ માટે જે પ્રયત્ન કરી રહ્યા છે તેમના માટે ખૂબ સારા યોગ, શિક્ષણમાં ઉન્નતિના સારા યોગ પ્રયત્ન કરનારા લોકો માટે, સાથે સાથે પ્રમોશનના પણ સારા યોગ તેમના માટે ક્યાંક ને ક્યાંક બની રહ્યા છે તુલા રાશિવાળાઓ માટે. આ સાથે સાથે
સેનાપતિ મંગળ પણ 23 તારીખે ત્યાં ઉપસ્થિત રહેશે, તો તે ખાસ કરીને જમીન પ્રોપર્ટીનો લાભ કરાવી શકે છે કર્મભૂમિમાં ખાસ કરીને. સાથે સાથે અહીં એક વાત વધુ જોવાની જેવી છે, ખાસ કરીને તુલા રાશિ જુઓ કે તમારી કુંડળીના ધનભાવના સ્વામી પણ મંગળ છે, તો ખાસ કરીને શિક્ષણમાં જે પ્રયત્ન કરી રહ્યા છે તેમના માટે ખૂબ જ સારા શુભ અવસર પ્રાપ્ત થશે. ક્યાંક ને ક્યાંક મંગળ અને શુક્ર મળીને મહાલક્ષ્મી યોગનું નિર્માણ પણ કરશે, એટલે કે ક્યાંક ને ક્યાંક વિદેશ યાત્રાઓ સાથે જોડાયેલો કોઈ સમય પણ તમારા માટે સારો સંબંધ સ્થાપિત કરી શકે છે. તુલા રાશિવાળાઓ માટે બાહ્ય ક્ષેત્રોથી ખાસ લાભ થઈ શકે છે. અહીં સૌથી મોટો પ્લસ પોઈન્ટ તુલા રાશિવાળાઓ માટે જોવા મળે છે કે આ ચારેય ગ્રહ કુંડળીના પાંચમા ઘરમાં આવી રહ્યા છે, પરંતુ આ ચારેય ગ્રહ કુંડળીના એકાદશ ભાવને જોઈ રહ્યા છે, એટલે કે 11મા હાઉસને જોઈ રહ્યા છે. એકાદશ સર્વલાભો દ્વાદશમ કેવલમ ક્ષતિ. એકાદશ ભાવ પર સૂર્યનું જોવું, શુક્રનું જોવું, બુધનું જોવું, મંગળનું જોવું, ક્યાંક ને ક્યાંક આ મલ્ટિપલ લાભ આપે છે. એટલે કે આ સમય તમારી કાર્ય કરવાની ક્ષમતા એવી હશે કે તમે એક સાથે ઘણા કામ કરતા દેખાશો. યાત્રાઓ તો થશે જ, પરંતુ તેમાંથી થનારા લાભ વ્યવસાયને લઈને તમને ખૂબ મોટો અપ લેવલ જોવા મળશે, સારું લેવલ જોવા મળશે. સાથે સાથે ખાસ કરીને અહીં ગુડ ઓપોર્ચ્યુનિટી પણ બની રહી છે. જુઓ, જેને પણ લાભ ભાવને એટલા બધા ગ્રહ જોતા હોય, કુંડળીના એકાદશ ભાવમાં ગ્રહોનું બેસવું એકથી વધારે, તે પણ આપણા જીવનમાં ખૂબ મોટો લાભ આપે છે. પણ જુઓ, ક્યાંક ને ક્યાંક કારણ કે સૂર્યથી સપ્તમ ભાવ ચમકે છે, શુક્ર પણ જોઈ રહ્યા છે, બુધ પણ જોઈ રહ્યા છે, તો ક્યાંક ને ક્યાંક આ મલ્ટિપલ લાભ આપશે. અને સાથે સાથે હું કહું કે સૂર્ય પણ પોતાની રાશિમાંથી જ જોઈ રહ્યા છે, તો આ ખાસ કરીને ધન પ્રાપ્તિના ખૂબ જ સારા સ્ત્રોત તમારા માટે ખુલશે. અને ખાસ કરીને વ્યવસાય અને નોકરીમાં તમે કોઈ મોટું ગોલ અચીવ કરશો, તમે કંઈક મોટું કરવાની વિચારણા કરશો. ખાસ કરીને જેટલા પણ તુલા રાશિવાળા મને સાંભળી રહ્યા છે, જેમની કુંડળી બની છે, તેઓ પોતાની કુંડળી ખોલો અને આ ચાર વાતો જે હું કહી રહ્યો છું તેને નોંધ કરી લો.
સૌથી પહેલી વાત, પોતાની કુંડળીમાં ગુરુ રાહુ એક સાથે તો નથી બેઠાને તે જુઓ, કારણ કે તેને ગુરુ ચાંડાલ દોષ કહે છે. બીજું, ચંદ્રગ્રહણ દોષ. ચંદ્રમા અને રાહુ જ્યારે કુંડળીમાં એક જ ભાવમાં એક સાથે બેઠા હોય તો તેને ચંદ્રગ્રહણ દોષ કહે છે. ત્રીજું, સૂર્ય રાહુ. સૂર્ય અને રાહુ જ્યારે કુંડળીમાં એક જ ભાવમાં એક સાથે બેઠા હોય તો તેને સૂર્યગ્રહણ દોષ કહે છે. અને ચોથું, રાહુ કેતુની એક બાજુ જ્યારે કુંડળીના બધા ગ્રહ હાજર થઈ જાય તો તેને પૂર્ણ કાલસર્પ યોગ કહે છે. આ ચાર દોષોમાંથી એક પણ દોષ અથવા એક પણ યુતિ જે મેં કહી છે જો બની રહી હોય તો તેના માટે વિધિવિધાનથી પૂજન જરૂર કરાવો, કારણ કે એક પણ દોષ હોવાના કારણે જીવનમાં અકારણ સંકટો અને સંઘર્ષ ઉત્પન્ન થાય છે. પછી વ્યક્તિ વિચારે છે કે હું મહેનત કરી રહ્યો છું અને મને તેનું ફળ કેમ નથી મળતું? કારણ કે ક્યાંક ને ક્યાંક આ દોષોના કારણે તેના જીવનમાં અકારણ સંકટો ઉત્પન્ન થાય છે. પછી તે પરેશાન રહે છે, ક્યાંક ને ક્યાંક ભાગ્યની અસફળતા તેના જીવનમાં રહે છે. તો તેના માટે તમે પૂજન કરાવી શકો છો. આ સાથે સાથે બે ઉપાય તુલા રાશિવાળાઓએ જરૂર ફોલો કરવા જોઈએ, તે તેમના માટે ખૂબ જરૂરી છે. દરરોજ ભગવાન શિવને જળ અર્પણ કરો, તેમનો રુદ્રાભિષેક કરો. શક્ય હોય તો સોમવારના દિવસે દૂધ, દહીં, મધ, ઘી, ખાંડ, પંચામૃતથી ભગવાન શિવને જરૂર સ્નાન કરાવો. અને બીજું, તમારી રાશિના સ્વામી શુક્રદેવ છે, જે સુખના કારક અને સુખના પ્રતીક છે. ખાસ કરીને શુક્રવારના દિવસે મા ભગવતી પરંબા જગદંબા મા ભવાનીને લાલ પુષ્પ જરૂર અર્પણ કરો. તેમનું પૂજન કરો, શૃંગાર કરો. જો સામર્થ્ય હોય તો લાલ સાડી, લાલ ચુન્ની અને શૃંગાર મા ભગવતીને અર્પણ કરો. તેમને ભોગ અર્પણ કરો, આરતી કરો. અને વધુ માહિતી માટે તમારી કુંડળીનું વિશ્લેષણ કરાવવાનું ભૂલશો નહીં. તો આશા રાખું છું કે મારી વાત તમને સમજમાં આવી હશે. ત્યાં સુધી મિત્રો, આગામી વિડીયોમાં ફરી મળીએ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રાધે.